રોજગારી જોખમમાં મુકાશે અને આત્મહત્યાના બનાવો વધી શકે છે નમસ્કાર હું છું ભાવેશ ડાયમંડ વર્કર યુનિયન વાઇસ પ્રેસિડેન્ટ છેલ્લા બે વર્ષથી યુક્રેન અને રશિયાના વોરના કારણે જી સેવન કન્ટ્રી જે રશિયન ડાયમંડ ઉપર બેન બેઠો એના કારણે અને અન્ય જે કારણો છે એના કારણે બે વર્ષથી આપણો હીરા ઉદ્યોગ મંદીનો માર સહન કરી રહ્યો છે ત્યારે અમેરિકા દ્વારા જે સત્તાવીસ ઓગસ્ટ પછી પચીસ ટકા વધારવાની વાત તેરી છે એના કારણે ગુજરાતની અંદર પચ્ચીસ લાખ રત્ન કલાકારોને ને સીધી અસર થવાની છે એક થી બે લાખ જેટલી નોકરીઓ જવાની પૂરી શક્યતાઓ છે કારણ કે ત્રીસ થી ત્રીસ ટકા થી વધારે આપણે અમેરિકા સાથે એક્સપોર્ટ નો ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ નો ડાયમંડ જ્વેલરી નો હીરા ઉદ્યોગ નો એક્સપોર્ટ નો બિઝનેસ છે તો સરકાર આજે એક લેટર લખવામાં આવ્યો છે ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી વિદેશ મંત્રી એસ જયશંકર સાહેબ અને કોમર્સ મિનિસ્ટર પિયુષ ગોયલ લેબર મિનિસ્ટર મનસુખભાઈ માંડવીયા એક લેટર લખવામાં આવ્યો છે એક્સપોર્ટ કરીએ છીએ તો અન્ય જે કન્ટ્રીઓ છે એની અંદર પણ આપણે જ્વેલરીનું માર્કેટ ડેવલપ કરવું જોઈએ ડોમેસ્ટિક માર્કેટ પણ ડેવલપ કરવું જોઈએ એ બાબતે આજે લેટર લખવામાં આવ્યો છે ને હીરા ઉદ્યોગમાં કામ કરતા જે લાખો કલાકારો છે એની રોજગારી જોખમમાં છે એ બાબતે રત્ન કલાકારોને મદદ કરવા આર્થિક પેકેજ ની પણ માંગણી કરવામાં આવી છે તો આ બાબતે સરકારે તાત્કાલિક નિર્ણય લે અને એક સારી ફોરેન પોલિસી બનાવે અને સાથે ની સામે જે ગુજરાતની આર્થિક વ્યવસ્થાને બહુ મોટો ફટકો પડવાની પૂરી શક્યતાઓ સેવાઈ રહી છે ત્યારે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર મળીને આની ઉપર ચિંતા વ્યક્ત કરીને હીરા ઉદ્યોગના રત્ન કલાકારોને હીરા ઉદ્યોગને બચાવવા માટે આગળ આવે